નમસ્કાર સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
દર્શક મિત્રો જે નિહાળી રહ્યા છે તેમને જણાવું કે ડોક્ટર જયનારાયણભાઈ વ્યાસ એ પૂર્વ કેબિનેટ મંત્રી અને અત્યારના ગુજરાતના ચિંતક વ્યક્તિઓમાં તેઓ આજે અમેરિકન ટેરિફ ટેરર જે સમગ્ર વિશ્વમાં તેના વિશે વાત કરવાના છે. આમ પણ મારા માટે વડીલ છે અને મારા પત્ર હંમેશા તેમને ટકોરી ટકોરીને સારા રસ્તે પત્રકારત્વ કેમ મારું ચાલતું રહે તેના માટે પણ તેમના આશીર્વાદ મળતા રહ્યા છે અને આજે આપણને અમેરિકન ટેરિફ વિશે વાત કરશે. સાહેબ, સાદી ભાષામાં what is American tariff terror?
જિગ્નેશભાઈ, પહેલા તો આપે આપની ઓળખાણમાં ઘણી બધી કંજુસાઈ કરી. બહુઆયામી વ્યક્તિત્વના આપ માલિક છો અને ગુજરાતમાંથી પર્વતારોહણના ક્ષેત્રમાં બહુ ઓછા યુવાનોએ ગજુ કાઢ્યું છે, એમાંના આપ એક છો. આ પ્રવૃત્તિ આપ અત્યારે જે કરો છો એ જર્નાલિઝમ તો હું બીજા નંબરે મૂકું છું, પણ પહેલા નંબરે આપ જે પ્રવૃત્તિ કરો છો પર્વતારોહણની એ કાબિલે તારીફ છે. હું અભિનંદન આપું છું આપને.
આભાર સાહેબ, thank you.
હવે ટેરિફની વાત કરીએ આપણે તો એક દેશનો માલ બીજા દેશમાં જાય એ આવે આજે સ્વાભાવિક ઘટના છે, વર્ષોથી ચાલી આવતી ઘટના છે. ત્યારે એક દેશના માલની બીજા દેશની બોર્ડર ક્રોસ કરીને જ્યારે અંદર જાય ત્યારે એ દેશ એના ઉપર લેવી નાખે, એને ડ્યુટી કે. ખરી રીતે ટેરિફ એટલે ઇમ્પોર્ટ ડ્યુટી. આ ટેરિફ શબ્દ અમેરિકાએ વાપર્યો છે એમાં ગૂંચવાવા જેવું નથી. આયાતની જકાત એટલે ટેરિફ.
બરાબર.
હવે ટ્રમ્પની થિયરી એવી છે કે દુનિયા આખી ટ્રમ્પ અમેરિકાને લૂંટે છે, કારણ કે અમેરિકા બધેથી આયાત કરે છે ને એના ઉપર એ લોકો જકાત ભરે છે અને અમેરિકાનો માલ એ લોકો લે છે એના ઉપર એ લોકો હેવી ડ્યુટી નાખે છે. દાખલા તરીકે આપણે ઓટોમોબાઈલ પર 100% ડ્યુટી હતી, જ્યારે અમેરિકા આપણા ઓટોમોબાઈલ ત્યાં જાય 5% ડ્યુટી નાખે છે, એટલે અમને નુકસાન જાય છે. હવે આ થિયરી મૂળભૂત રીતે ખોટી છે, કારણ કે એક બાસ્કેટ હોય છે, એક મિક્સ બાસ્કેટ હોય, એમાં 4 આનાનો માલ હોય ને 4 રૂપિયાનો હોય ને 40નો હોય. હવે એ બાસ્કેટને આખી તમે વેલ્યુએટ કરો ત્યારે એવરેજ નીકળે. એટલે આ જે ડ્યુટી સ્ટ્રક્ચર છે એ કોઈ એક આઈટમ ઉપરથી નથી નીકળતું, પણ ઓવરઓલ તમારું જે ઇમ્પોર્ટનું મિક્સ હોય છે, જે આયાતનું જે કુલ જે કે આપણું ભેળસેળ કરીને જે આઈટમો ભેગી થાય એના ઉપરથી એ નીકળે. એટલે એ આયાત જકાત અમેરિકા વધારે ભરે છે એ ભારતના કેસમાં સાચું છે. સાચું એટલા માટે કે અમેરિકા અને ચીન ભારતના પહેલા અને બીજા નંબરના વેપાર સંબંધો ધરાવતા દેશો છે. પહેલા અમેરિકા નંબર 1 હતું, અત્યારે ચીન નંબર 1 છે, અમેરિકા નંબર 2 છે. પણ ફરક એ છે કે અમેરિકા સાથેના વેપારમાં આપણે પુરાંતમાં છીએ, આપણે આયાત ઓછી કરીએ છીએ, નિકાસ વધારે કરીએ છીએ. લગભગ 45 અબજ ડોલર જેટલી આપણી પુરાંત છે. ચીન સાથેના વેપારમાં આપણે નિકાસ ઓછી કરીએ છીએ, આયાત વધારે કરીએ છીએ, એટલે નેગેટિવ ખાધ છે. એ ચીન સાથે આપણે જે વેપાર કરીએ છીએ એમાં લગભગ 70થી 75 અબજ ડોલરની ખાધ છે, એટલે એ નેગેટિવ બેલેન્સ વેપાર કહેવાય. હવે આ જે ટ્રમ્પની થિયરીમાં જગત આખામાંથી આ બધી વેપાર જે લાગે છે એમાં આવા દેશો જે છે એ દેશો અમેરિકાને લૂંટે છે એમ કે છે, એટલે જે સાચું નથી, પણ એનું કહેવું એવું છે. એટલે એ બધા દેશો ઉપર એ જકાત નાખે અને એ જકાતમાંથી જે આવક થાય એના કારણે અમેરિકા, એક જાણીને નવાઈ લાગશે તમને, આપણે બધા અમેરિકાને ડોલરીયો દેશ કહીએ છીએ, બહુ ધનિક દેશ કહીએ છીએ. આપણું આંતરિક દેવું આપણા કુલ જીડીપીના 80% છે ભારતનું, અને ઘણું વધારે છે એમ આપણે કહીએ છીએ. અમેરિકાનું આંતરિક દેવું એટલે હવે એ સ્થિતિ આવ્યા છે લોકો કે જો એમની વેપાર ખાધ ને બધાના કારણે જો ફિસ્કલ ડેફિસિટ વધે, જો નાણાકીય ખાધ વધે, આવક જાવકના હિસાબમાં જો જાવક વધે અને આવક ઘટે, તો એને બે પલ્લા બરાબર કરવા એણે એક તો સરકારી કર્મચારીઓના ઓછા કરવાનો, કાપ મૂકવાનું કામ શરૂ કર્યું. આડે ધડે કાપ મૂકો, એટલે એના પગારો, ભથ્થા, એના પાછળ જે ખર્ચો. બીજું આ જકાત વધારી દો એટલે આપણે જે માલ આયાત થાય છે એમાં વધારે આપણને આવક મળે. હવે એમાં એને ટ્રમ્પે જે એની અક્કલનું દિવાળું કાઢ્યું એ કાઢ્યું કે તમે ભારતમાં ધારો કે આપણે એક ફાઉન્ટન પેન આયાત કરીએ છીએ, એના ઉપર પહેલા 5% ડ્યુટી લાગતી હતી, એટલે 100 રૂપિયાની ફાઉન્ટન પેન 105માં પડતી હતી આપણને, અને પછી વેપારી એના ઉપર એનો નફો ચડાવે તે જુદો. તો આપણે કહ્યું કે આ તો બહુ સસ્તામાં વેચે છે અમેરિકાનો માલ. આપણે 100 રૂપિયાની ડ્યુટી 5 હતી, એના બદલે વધારીને 25 કરી નાખી, એટલે આપણે દેશમાં 125માં પડે, એના ઉપર વેપારી એનો નફો ચડાવે, એટલે સરવાળે માલ તો મોંઘો આપણા દેશમાં થાય છે. એટલે અમેરિકામાં જ્યારે 20 જાન્યુઆરી 2025એ ટ્રમ્પ સત્તા પર આવ્યા અને બાઇડનનું શાસન પૂરું થયું, ત્યારે અમેરિકામાં પુરાંત હતું અને અમેરિકા એ એની અર્થવ્યવસ્થા 3% પૂરકથી ચાલતી હતી, એના બદલે કોન્ટ્રેક્શન થયું. આના કારણે અર્થવ્યવસ્થાનું કદ સંકોચાયું અને એ જે પુરાતમાંથી એના બદલે અત્યારે 3% ખાધમાં ચાલે છે. આ એને પોતાને જે અસર થઈ એ આ પહેલી અસર થઈ. બીજું, એ ખાધમાં ચાલે છે એટલે મોંઘવારી વધી, એટલે બચત ઓછી થઈ. ત્રીજું, નોકરીઓ ઘટી, કારણ કે મોંઘવારી વધે, બચત ઓછી થાય, એટલે બજારમાં ઘરાકી ઓછી થાય. એટલે આ એણે જે ટેરિફ અથવા તો આયાત જકાત વધારી એનો પહેલો ગેરફાયદો જો કોઈને થયો તો અમેરિકાને થયો છે.
અમેરિકાનું નુકસાન છે.
એ કેમ એની સમજ બહાર ગયું છે એ ખબર નથી પડતી, પણ ટ્રમ્પ આવા નિર્ણયો લેવા માટે જાણીતા છે. બીજું, વ્યક્તિગત જે તમારા લાઇકિંગ ડિસલાઇકિંગ હોય, ગમા અણગમા, એના ઉપર રાજપુરુષે કોઈ દાડો નિર્ણય નહીં લેવા જોઈએ. ટ્રમ્પને બ્રિક્સ દેશો સામે અણગમો, તો કે બ્રિક્સ ઉપર જકાત નાખવામાં 100% આવશે જો એ પોતાનું ચલણ બહાર પાડશે અને અંદર અંદર વેપાર કરશે. હવે એ ભૂલે છે કે આજની તારીખમાં બ્રિક્સમાં જે કુલ દેશો છે એની વસ્તી 52% છે દુનિયાની વસ્તીના, અને કુલ જીડીપી દુનિયાનો ત્રીજા ભાગનો પેદા કરે છે એટલે હવે પેલા બ્રિક્સ 5 દેશોનું હતું એ બ્રિક્સ નથી, હવે એનું બ્રિક્સ ઘણું વિસ્તર્યું છે.
બ્રિક્સ.
પણ બ્રિક્સ પ્રત્યે પ્રેજ્યુડિસ એટલે બ્રિક્સ ઉપર 100% ડ્યુટી નાખવાની વાત કરી. ત્રીજી વાત એમણે એ ત્રીજો પ્રેજ્યુડિસ કે મેક્સિકો, દક્ષિણ અમેરિકાની દક્ષિણ બોર્ડર અને કેનેડા, આ બોર્ડરેથી એમ કે લોકો અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસી આવે છે, એટલે એ લોકોના માલ પર જકાત નાખીએ આપણે, એટલે એમના ઉપર 25-25% જકાત નાખી, નહોતી જકાત કશી ના બદલે, એટલે એ પ્રોડક્ટ મોંઘા થયા. એમાં કેનેડા જેવો સૌમ્ય દેશ, કેનેડા વોલેટાઇલ દેશ નથી, એણે તો અમેરિકાની આયાત જ બંધ કરી દીધી, નો અમેરિકન ગુડ્સ. આજે કેનેડામાં તમને અમેરિકાની, પહેલા અમેરિકાની એક્સપ્રેસો કોફી ત્યાં અમેરિકાના એ નામે વેચાતી હતી, એ અત્યારે કેનેડાની જ વેચાય ને કેનેડિયાના નામે વેચાય. 1 અબજ ડોલરનો એ લોકો બિયર ને દારૂ મંગાવતા હતા, ટોટલી બંધ, ઝીરો. અમે કેનેડાના સ્ટોરમાં બોર્ડ લાગી ગયા, no American goods, only Canadian goods. એટલે કેનેડા સાથેનો અમેરિકાનો જે વેપાર હતો તેમાં આયાતમાં કેનેડામાં અમેરિકાની જે નિકાસ હતી એ નિકાસ ઝીરો થઈ ગઈ લગભગ. એથી મોટું નુકસાન અમેરિકાને એ થયું કે અમેરિકા કેનેડાથી મોટા પાયે ક્રૂડ ઓઇલ, ખનિજ તેલ અને ગેસ આયાત કરે છે.
હવે અમેરિકા તો ક્રૂડ ઓઇલમાં સરપ્લસ છે, પણ અમેરિકાના ક્રૂડ ઓઇલની જે ક્વોલિટી છે, શેલ ઓઇલ જે કાઢે છે, એ પ્રમાણમાં હેવી ઓઇલ છે, એટલે કેનેડા જેટલું સારું તેલ નથી. એટલે કેનેડાની આ આયાત બંધ થઈ ગઈ, કેનેડાએ આ બંધ કરી દીધું. રેર અર્થ, જે એટમિક એનર્જીથી માંડીને આપણી જે ઇલેક્ટ્રોનિક ગુડ્સ માટે વપરાય, એ કેનેડા એને સપ્લાય કરતું હતું, એ બંધ કરી દીધું. પેલી બાજુ ચીને બંધ કરી દીધું. એટલે ત્યાં થયું. મેક્સિકો અમેરિકાને ઓટોમોબાઈલ એન્સિલરી, જે ડેટ્રોઇટમાં અમેરિકાનો જે ઉદ્યોગ ચાલે છે, એની એન્સિલરી એ મેક્સિકો પૂરું પાડતું હતું. એટલે મેક્સિકો એ એન્સિલરી પોસાય જ નહીં પેલા અમેરિકાના કાર ઉદ્યોગને, એ જો લેવા જાય તો બંધ થઈ જાય. એટલે મેક્સિકોની એન્સિલરી બંધ થઈ ગઈ. શાકભાજી મેક્સિકોથી આવતા હતા એ બંધ થઈ ગયા.
સરવાળે અમેરિકાને જ નુકસાન છે.
બીજું અમેરિકામાં હા હા
સરવાળે સાહેબ અમેરિકાને જ નુકસાન છે ને.
હા, પોતાને નુકસાન થયું. એટલે સરવાળે આ જે નુકસાન થયું એ તો અમેરિકાની પ્રજાને પોતાના જીવન ધોરણમાં થયું. એટલે અમેરિકામાં તોફાનો થવા માંડ્યા. આજે અમેરિકામાં એક જગ્યાએ 30,000 માણસો ભેગા થાય, એક કરતા વધારે જગ્યાએ વિરોધ પ્રદર્શનો થયા હોય પ્રમુખ ચૂંટાઈના આટલા ટૂંકા ગાળામાં, તો પહેલી વાર થયા. એટલે અમેરિકાએ પોતાના પગ પર કોળો મારવાનું સરસ મજાનું કામ આ ટેરિફની ઉતાવળિયાપણામાં જે નિર્ણય લીધો એના કારણે કર્યો.
એટલે સાહેબ સમજાઈ ગયું.
ત્યાર પછી ચીન સાથે વેપાર એણે પકડ્યો કે ચીનના ગુડ્સ ઉપર 10% પહેલા ટેરિફ નાખી, પછી પાછી વધારી. એટલે ચીનનો આજે જિગ્નેશભાઈ, ચીન છે ને એ દુનિયાની ફેક્ટરી છે. દુનિયામાં કુલ ઉત્પાદન થાય છે એનું ત્રીજા ભાગનું ઉત્પાદન ચીન કરે છે અને આપણે 2.5% ઉત્પાદન કરીએ છીએ. એટલે આપણે ઘણીવાર ચીનનો માલ બંધ કરી દો, બંધ કરી દો કરીએ, પણ સૌથી વધારે આયાત આપણે ચીનમાંથી કરીએ છીએ. એ કોઈ દાડો ફરીવાર વાત કરીશું, એ પણ ઇન્ટરેસ્ટિંગ વાત છે.
આ વાત કરશું ચોક્કસ.
તો ચીનને તો તકલીફ પડશે એમ અમેરિકા માનતું હતું, પણ તકલીફ અમેરિકાને પડી, કારણ કે ચીન પેલા યુરોપિયન દેશોને એ બધા દેશો જે નહોતો લેતા એના માલ, એ જર્મનીથી માંડીને યુરોપના દેશોમાં ચીનનો માલ લેવા માંડ્યો અને એક નવી યુરોપના દેશો ચીનના સાથે નહોતા, એના બદલે અમેરિકાને છોડીને આખું નવું પોલિટિકલ ધ્રુવીકરણ થયું. એટલે આ થયું. 5 દેશો છે ને ફાઈવ આઈ કન્ટ્રીઝ કે છે: Australia, New Zealand, કેનેડા, અમેરિકા અને બ્રિટન, આ પાંચ દેશો વચ્ચે માહિતી તંત્ર કોમન છે, જાસૂસી વ્યવસ્થા કોમન છે, એકબીજાને એ લોકો એકબીજાના ઇનપુટ આપે છે. એ બંધ કરી દીધી એટલે એ માથાકૂટ પાછી થઈ. બ્રિટન સાથેના સંબંધો બગડ્યા, ફ્રાન્સ સાથેના બગડ્યા. એટલે યુરોપ જે અમેરિકા સાથે હતું, જીઓપોલિટિકલ આપણે જો ભાઈબંધી ગણીએ તો ચીન, રશિયા, તુર્કી, ઈરાન એ બધા દેશો એક સાથે હતા અને અમેરિકા, યુરોપ એ બધા દેશો એક સાથે હતા. ભારત જેવા કેટલાક દેશો એમ કહેતા હતા કે અમે તો ન્યુટ્રલ છીએ, ન્યુટ્રલ આ દુનિયામાં કોઈ છે જ નહીં, પણ એવું કહેતા હતા. એટલે આ પરિસ્થિતિમાં જે આખું જીઓપોલિટિકલ એક્સિસ હતી આખી બદલાઈ ગઈ. અમેરિકાને આ જે એણે નાટોમાંથી નીકળી જઈશું ધમકી આપી, એણે જે રશિયા અને યુક્રેનના યુદ્ધમાં યુક્રેનને મદદ કરવા પાછી પાની કરવાનું વાત કરી, એટલે યુરોપના દેશોએ કહ્યું કે ભાઈ આ તો આપણો બચાવ ભવિષ્યમાં આપણો શું કરશે? એટલે એક નવી આખી એક્સિસ ઊભી થવા માંડી. અને અમેરિકા જેમ ચીન દુનિયાની ફેક્ટરી છે એમ અમેરિકા દુનિયાના શસ્ત્ર સરંજામની ફેક્ટરી છે. પણ અત્યાર સુધી અમેરિકાએ પોતાના ઘર આંગણે યુદ્ધ જોયું નહોતું. અમેરિકા શસ્ત્રો આપે, બીજું વિશ્વયુદ્ધમાં પણ અમેરિકન શસ્ત્રો ધૂમ વપરાયા. શસ્ત્રો બનાવતી અમેરિકામાં બહુ મોટી ઇન્ડસ્ટ્રી છે, પણ યુદ્ધ બીજા દેશોમાં થાય.
બરાબર છે સાહેબ.
જ્યારે પહેલી વખતે હમણાં ટ્રમ્પે પનામા કેનલ પર જે કર્યું છે, બંધ કરી, એના ઉપર નિયમનો નાખ્યા છે. એ જ રીતે આ બાજુ જે મેક્સિકન બોર્ડર પર એણે મિલિટરી મૂકી અને ઇમરજન્સી જાહેર કરી છે. એટલે પહેલી વખત અમેરિકા યુદ્ધનો ભોગ બને તે પ્રકારની શક્યતાઓ ઊભી થઈ છે. એટલે અમેરિકાને ડિસ્ટ્રક્શન શું કહેવાય એ આના કારણે જોવા મળશે. ભારતની વાત કરીએ હવે કે આપણે ભારતે શું ચિંતા છે, ભારતે કેમ વિરોધ કરવો જોઈએ? પહેલી વાત તો એ કે ભારત એના ગજા કરતા વધારે મોટી રાડો પાડે છે. આપણો વિશ્વ વેપારમાં કુલ હિસ્સો 1.7% છે. એમાં અમુક કોમોડિટીઝ છે. હવે આ 1.7%માંથી તમારો અમેરિકામાં કેટલો 0.4% અમેરિકા જતો હશે, 0.5% ગણો, 4% ગણો, એમાં ઘટી ઘટીને ઘટશે તો કેટલો ઘટી જશે તમારો? તમે એક્સપોર્ટ ડિપેન્ડન્ટ કન્ટ્રી છો જ નહીં, તમે ઇમ્પોર્ટ ડિપેન્ડન્ટ કન્ટ્રી છો. તો એ જે તમારી વેપાર પુરાંત હતી એ વેપાર પુરાંત ઉપર નાખશે ટેક્સ તો એને વધારે ભાર પડશે, તમને ઓછો પડશે પ્રમાણમાં, પડશે તો ખરો આપણને, પણ ઓછો પડશે.
એટલે ભારતને જેટલું માનવામાં આવે છે એવું કોઈ નુકસાન આ ટેરિફ વોરમાં થવાનું નથી.
ક્લિયર થઈ ગઈ સાહેબ વાત.
આપણે જો આપણી અંતરના બજાર આપણે જાળવી રાખીએ તો આપણે કશું જ તકલીફ ના થાય. જિગ્નેશભાઈ, કેટલીક તો મૂર્ખામી આપણે એવી કરીએ છીએ કે આપણે પહેલા માથા દીઠ દર વર્ષે 5 કિલો તેલ ખાતા હતા, 5 કિલો.
એકદમ ક્લિયર થઈ ગઈ.
અત્યારે 20 કિલો ખાઈએ છીએ. એટલે વર્ષે 80,000 કરોડ રૂપિયાનું ખાદ્ય તેલ આયાત કરીએ છીએ આપણે. હવે આ તેલ આ સરકારે એમ કહે કે 5 કિલો જ આયાત થશે, શું આ દેશનું શું લૂંટાઈ જવાનું હતું? તેલ ઓછું ખાશો તો ઉલટું તમને નુકસાન આરોગ્યની દ્રષ્ટિએ ઓછું થશે. પણ આ 80,000 કરોડ એટલે એક બાજુ ડીઝલનું બિલ આવે છે, એ ક્રૂડનું બિલ આવે છે, એટલું ખાદ્ય તેલનું બિલ આવે છે, તો એ શૂન્ય થઈ જશે તમારું. એટલે અમુક વસ્તુઓ એવી છે કે ભારત જો ધારે તો ઘટાડી શકે એમ છે. આ બધી બાબતો સમજ્યા વગર એમને મારી રાખ્યા રે મારી રાખ્યાની રોકકળ ચાલે છે અને એ રોકકળના કારણે ભારત આજે મુશ્કેલીમાં છે એવું કહેવામાં આવે છે. જે મારા મત પ્રમાણે તકલીફ છે, પણ તકલીફ તો આ ના આવ્યું હોત તો પણ દુનિયામાં મંદી છે એટલે તમને એ નડવાની જ હતી. આજે we are in the global village. દુનિયા આજે એક ગામડા જેવી થઈ ગઈ છે. બસ એકબીજાને ફ્લૂ થાય તો અસર થાય ને કોવિડ થાય તો અસર થાય, તો આની એ મંદીની અસર થવાની. અને મંદી આ બધા કારણોસર મંદી આવી રહી છે, તો એ મંદી આવી રહી છે એની અસર ભારતને થવાની એ કઈ આ ટેરિફના કારણે થઈ છે એમ ન કહી શકાય. એટલે આ પરિસ્થિતિ છે. બોલો, હવે શું તમારો પ્રશ્ન છે, કહી શકો આપ. જી, ધન્યવાદ. Always at your disposal. Thank you. ચોક્કસ, thank you. આવજો. તમારા દર્શક મિત્રોને પણ મારા રામ રામ.